Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં કમજોર અને ખસ્તા હાલમાં જે બ્રિજ છે ત્યાં ભારે વાહનો બંધ કરવામાં આવે છે. વધુ એક ત્રીજો બ્રિજ સંખેડા બાદરપુર વચ્ચે ઓરસંગ નદીનો આ બ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે. છોટાઉદેપુર જિલ્લામાં એ સાથે હવે કુલ 3 બ્રિજ છે, એની પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવતા જે વાહન વ્યવહાર છે, ભૂ પરિવહન, એની ઉપર ખાસી અસર પડી છે અને ખાસ કરીને જે માર્ગ હાઈવે પરના જે વાહનો છે એની પર અસર પડી છે. આ બ્રિજના ત્રીજા, ચોથા અને પાંચમા નંબરનો જે પિલર છે તેની અંદર સ્કાવરિંગ ખાસું બધું થયું છે. લગભગ 8 મીટર જેટલો જ હવે એનો ફાઉન્ડેશન જેટલો ભાગ છે, કારણ કે 10 મીટર જેટલો ભાગ તો ખુલ્લો થઈ ગયો છે. અને એ આપણે જોઈ શકીએ છીએ દ્રશ્ય કે ફાઉન્ડેશન છે ત્યાં પાણી પણ ભરાયેલું છે, કેટલું પાણી છે તે ખબર નથી. એટલે જ્યાં જોખમ હોવાને કારણે અહીં ગઈકાલે બોડેલીના પ્રાંત અધિકારી એઓ સાથે જે બાંધકામ વિભાગના અધિકારીઓ છે તેઓ પણ મુલાકાત લીધી હતી. ગાંધીનગરની ટીમ પણ આવી હતી અને રૂબરૂ જોઈ તપાસી જેટલો પિલર છે એના કરતાં ડબલ ફાઉન્ડેશન ખુલ્લું થઈ ગયું છે. આ પ્રકારની પરિસ્થિતિ ખૂબ જૂજ હોય છે અને આ બન્યું છે ત્યારે એને બચાવવા માટેના પ્રયાસ રૂપે આ માર્ગને બંધ કરવામાં આવ્યો છે. પુલ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે, લાઇટ વ્હીકલ્સની અવરજવર ચાલુ રાખવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટ ચેનલ ઉપર પરમ દિવસે સમગ્ર અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યાર પછી તંત્ર હરકતમાં આવ્યું હતું. સીધું અને સટના અહેવાલમાં હું એટલે કે બરકતુલ્લા ખત્રીએ જ્યારે વિસલ બ્લોઅર તરીકે સમગ્ર બાબતનું પ્રેઝન્ટેશન કર્યું, તંત્ર હરકતમાં આવ્યું અને આપણે જોઈ શકીએ છીએ કે આ ત્રીજો બ્રિજ છે તે બંધ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે અને તંત્ર હરકતમાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદીમાં બેફામ રેતી ખનનને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે આવ્યું છે અને સતત આપણે જોઈ શકીએ છીએ બાદરપુરના સરપંચ ભૌમિક દેસાઈ સહિતના જે પ્રાંત અધિકારી છે અને પીડબ્લ્યુડીના અધિકારી સૌ કોઈ ત્યાં આ પુલની મુલાકાતે જ્યારે પહોંચ્યા હતા તે દ્રશ્ય નદીના પટમાંથી આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે એ લોકોએ એનું નિરીક્ષણ કર્યું હતું અને આ નિરીક્ષણ બાદ આ બ્રિજને ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો છે.